મને યાદ છે, જે દિવસે મેં પંચમહાલ જિલ્લાના બે ભાગ કર્યા અને દાહોદ જિલ્લો જુદો બનાવ્યો, ત્યારે મારા મનમાં સાફ હતું કે આના કારણે પંચમહાલ જિલ્લાનો પણ વિકાસ થશે અને દાહોદ જિલ્લાનો પણ જુદો વિકાસ થશે. અને આજે આંખો સામે એ વિકાસ જોઉં ત્યારે આ ધરતીનું ઋણ ચૂકવાનો મને એટલો આનંદ આવે દોસ્તો, એટલો બધો આનંદ આવે. અરે તમારું તો નમક મેં ખાધું છે અને એટલા માટે જેટલું કરવું એટલું ઓછું છે. હવે આજે જુઓ આપણે વડોદરા, હાલોલ, કાલોલ, ગોધરા, દાહોદ પાંચે શહેર જાણે લઘુ ઉદ્યોગોની માયા, આખી જાળ, જાત જાતના બધા અને હાઈટેક ચીજો, મામૂલી નહીં. અને આખો પટ્ટો મારા આદિવાસી ભાઈ બહેનોનો પટ્ટો. તમે વડોદરા છોડો એટલે છેક દાહોદ આવો ત્યાં સુધી, મધ્યપ્રદેશ જાઓ ત્યાં સુધી. આજે વડોદરામાં વિમાન, હવાઈ જહાજ એ બનાવવાનું કામ તેજ ગતિથી ચાલી રહ્યું છે. થોડા મહિના પહેલા એરબસ એસેમ્બલી લાઇન એનું ઉદ્ઘાટન પણ થયું છે. વડોદરામાં જ દેશની પહેલી ગતિશક્તિ યુનિવર્સિટી બની છે. અને આપણે ત્યાં સાવલીમાં રેલ કાર બનાવવાની બહુ જ મોટી ફેક્ટરી, વિદેશના પૈસા લાગેલા છે અને આજે દુનિયામાં એનો પરચમ લહેરાઈ રહ્યો છે. દાહોદમાં ભારતની શક્તિશાળી રેલ એન્જિન, નવ હજાર હોર્સ પાવરનું એન્જિન અહીં આપણા ત્યાં બની રહ્યું છે. ગોધરા, કાલોલ, હાલોલ અનેક ઉદ્યોગો, અનેક મેન્યુફેક્ચરિંગ યુનિટ, આ લઘુ ઉદ્યોગો ખરેખર ઔદ્યોગિક વિકાસની સૌથી મોટી શક્તિ બનીને ઉભરી રહ્યા છે. ગુજરાત ચારે તરફ વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. અને સાથીઓ, હું એ દિવસ જોઈ રહ્યો છું જ્યારે ગુજરાત સાયકલથી લઈને, ચાહે મોટરસાયકલ હોય કે રેલવેના એન્જિન હોય કે પછી હવાઈ જહાજ હોય, આ આ ગુજરાતના જવાનિયાઓ બનાવશે અને ગુજરાતની ધરતી પર બનાવશે. આવું હાઈટેક એન્જિનિયરિંગ મેન્યુફેક્ચરિંગ કોરિડોર દુનિયામાં પણ બહુ ઓછા જોવા મળે એવું આખું વડોદરાથી દાહોદ સુધી, હાલોલ, કાલોલ, ગોધરા, દાહોદ એક એક સરસ નેટવર્ક બની રહ્યું છે.